શહેરના ગઢેચી વડલા નજીક આવેલ આરટીઓ ઓફિસની સામે મહાનગરપાલિકા દ્વારા ડીવાઈડર બનાવતા સ્થાનિક લોકો તેમજ હીરાના વેપારીઓ રોષે ભરાઈને સ્ટેન્ડિંગ ચેરમેન તેમજ કમિશનરને રજૂઆત કરવામાં આવી હતી. BHAVNAGAR શહેરના RTO સામે ડીવાઈડર મનપા દ્વારા બનાવવામાં આવતા સ્થાનિક લોકો દ્વારા એકઠા થઈ જઈ કમિશનર તેમજ ચેરમેનને રજૂઆત કરવામાં આવી હતી કે આરટીઓ નજીક સાઠથી વધુ હીરાના કારખાના આવેલા છે, પરંતુ જો ડીવાઈડર નાખશો તો વાહન ચાલકોને રોંગમાં આવવું પડશે અને અકસ્માતની ઘટનાઓ બનશે એવી રજૂઆત કરવામાં આવી હતી. જેને લઈને તમામ દુકાનદારના વેપારીઓ તેમજ હીરાના ઓફિસ ધરાવતા લોકો મોટી સંખ્યામાં ડીવાઈડર ન બનાવવા રજૂઆત કરાઈ હતી અને કામ અટકાવી દેવામાં આવ્યું હતું.
મારું નામ ધર્મેશ પંડ્યા છે. સંયુક્ત નૈતિક માનવ અધિકાર સમિતિ ભાવનગરના પ્રમુખ છું. અહીંયા જે ડીવાઈડર બનાવવામાં આવે છે, અહીંયા હીરાની ઓફિસો આવેલી છે, આરટીઓ ઓફિસ છે. હીરાની ઓફિસે લગભગ હજારો માણસો અહીંયા કામ માટે આવતા હોય છે. આ ડીવાઈડર બનવાથી લોકોને રોંગ સાઈડમાં આવજાવ કરવી પડશે. રોંગ સાઈડ આવજાવ કરવાથી ભવિષ્યમાં એક્સિડન્ટના બનાવ બનવાની શક્યતા વધી શકે છે અને લોકોને મુશ્કેલી પડી શકે છે. સામે આરટીઓ છે, આરટીઓમાં મોટા વાહનો આવતા હોય છે. મોટા વાહનો આવવાની છે, રોડ નાના થઈ જતા હોય છે ડિવાઈડરની હિસાબે અને વાહન ચોક્કસપણે બંધ થઈ જઈ શકતા હોય છે. એટલે સરકારશ્રીને મારી નમ્ર અપીલ છે કે આ ડિવાઈડર ના બનવું જોઈએ અને લોકોને ખુલ્લો માર્ગ મળવો જોઈએ, જેથી આરામથી તે લોકો ઓફિસે આવજાવ કરી શકે.
મારું નામ ભૈલુભા ગોહિલ છે અને મારી ઓફિસ આરટીઓની સામે છે. અહીંયા અહીંયા પ્રોબ્લેમમાં એવું છે કે મારે સરકારશ્રી, કમિશનર સાહેબ અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનશ્રીને રજૂઆત એવી કરવાની છે કે અહીંયા આજુબાજુમાં ઓછામાં ઓછા હીરાના પચાસથી સો કારખાના છે. જો આગળ અહીંથી રત્ન કલાકાર નીકળે તો આગળ એને અડધો કિલોમીટર ફરવા જવું પડે અને આ બાજુ જાય તો રોંગ સાઈડ થઈને સામે ટ્રાફિકનો પોઈન્ટ છે. જો રત્ન કલાકાર અહીંથી રોંગ સાઈડ જાય તો એને પાંચસો રૂપિયાનું ચલણ આવે અને આ બાજુ અડધી કિલોમીટર અડધો કિલોમીટર ફરવા જાય અને અડધા કિલોમીટરથી પાછો આવે તો દરરોજનું એક કિલોમીટરનું પેટ્રોલ રત્ન કલાકારનું સવાર, બપોર ને સાંજ ત્રણ ટાઈમ ખરાબ થવાનું છે. તો મારે આપ શ્રી કમિશનર સાહેબ તથા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન સાહેબને એ રજૂઆત કરવાની કે આ વચ્ચેનું ડિવાઈડર જે આપ બંધ કરો છો એ મુલતવી રાખીને અહીંથી અવર જવરનો માર્ગ આપો, જેથી વીસ કારખાનાની અંદર ઓછામાં ઓછા પંદરસો થી બે હજાર રત્ન કલાકાર ભાઈઓ તથા બહેનો આવે છે, એને અવર જવરમાં અનુકૂળતા રહે તથા કોઈ તકલીફ ઉદ્ભવે નહીં અને રોંગ સાઈડમાં જઈ તો કોઈ અકસ્માતનો ભોગ ન બને એની પણ સાવચેતી જળવાઈ રહે અને ટ્રાફિકના નિયમોનું પાલન થાય. તો આપ સાહેબને નમ્ર વિનંતી છે કે આ ડિવાઈડરનું કામ અહીંયા રોકાવીને અહીંથી યુટર્ન આપવામાં આવે. બસ, અસ્તુ.
હું યશવંત જે ભટ્ટ, આરટીઓની સામે મારી શોપ છે.
બહુ સરસ સારી વાત છે કે છ વર્ષ પછી અમારું બ્રિજનું કામ થયું અને સરકારે બહુ સરસ રીતે કામ કરી આપ્યું. પણ જે નાના માણસો માટે એટલો પ્રોબ્લેમ ઊભો થયો છે કે આરટીઓની સામેથી જે ડીવાઈડર છે એ બંધ કરવામાં આવે છે, તો એ ખુલ્લું રાખવા માટેની બધાની ફરિયાદ છે કે આ લોકો અત્યારે બંધ કરવા માટે ઊભા છે, તો અમે રસ્તો રોકવા માટે અહીંયા ઊભા છીએ. પણ એવી રિક્વેસ્ટ કરીએ છીએ કે જો એમને કામ થઈ જાય અને એ ડિવાઈડર બંધ ન કરે તો બધા લેબરો માટે સારી વાત છે. ઘણી બધી ઓફિસો, ડાયમંડના કારખાના છે, ઓફિસો છે અને શોપો છે, તો બધાને આવવા જવા માટે ખૂબ જ મુશ્કેલી ઊભી થાય છે. તો આ બાબત અમારે માટે ઘટતું કરી યોગ્ય પગલાં લઈ તુરંત નિર્ણય કરી કામ બંધ રખાવા યોગ્ય કરશો.
તમે ક્યાં રજૂઆત કરાવી છે?
અમે મ્યુનિસિપાલિટીમાં રજૂઆત કરી છે એ કે આ ડિવાઈડર બંધ નહીં કરો, ખુલ્લું રાખો.
શું કહેવામાં આવ્યું? કોણ કહે છે? શું નામ અધિકારીનું?
સિટી એન્જિનિયર શું નામ છે, એમસી પટેલ સાહેબને. આ માટે રાજુભાઈ રાબડિયાને પણ અમે વાત કરી છે અને તે ઉપલા લેવલ સુધી અમે પહોંચ્યા છીએ. નકર આ રોડ બંધ થઈ જશે એવા બધા ઓફિસવાળાની રજૂઆત છે કે આપણે રોડ બંધ કરી દો, પણ જો એમને એમ થતું હોય તો રસ્તો બંધ ન કરવા માટે અમે આ રજૂઆત કરીએ છીએ.
આખો રસ્તો બંધ થાય. એક એક વાત જાણવા મળી છે મીડિયા થ્રુ કે ડિવાઈડર બંધ થાય તો આખો રોડ બંધ કરવામાં આવશે, શું કહેશો એની વિશે?
હા, તો એના માટે બધા ઓફિસવાળા તૈયાર છે. ડાયમંડના બધા જે ભાઈઓ છે પાછળ, એને જવા આવવામાં બહુ મુશ્કેલી થાય છે, એટલા માટે રસ્તો બંધ કરવા માટે એ લોકો તૈયાર છે.